જે રેશન કાર્ડમાં અનાજ મળે છે તેમાં મારા મોટા ભાઈ શ્રી સંજયભાઈ રાવજીભાઈ બારૈયાનું મૃત્યુ થયું. ત્યારબાદ મારા ભાભી શ્રી ગંગા સ્વરૂપસિંહ નીરુબેન સંજયભાઈ બારૈયાનું અમે એનએફએસએ યોજના હેઠળ ફોર્મ ભરવાનું હતું. તે માટે અમે પુરવઠા શાખા મામલતદાર કચેરી પેટલાદનો સંપર્ક કર્યો. પુરવઠા શાખા મામલતદાર સાહેબશ્રીએ અમને સૂચન આપ્યું કે આપણે એનએસએફએ યોજના અંતર્ગત અનાજનું ફોર્મ ભરી બધા ડોક્યુમેન્ટ અહીં જમા કરાવી જાઓ. 15 દિવસના સમયમાં જ એ અનાજ અમારું ચાલુ થઈ ગયેલું. ત્યારબાદ બીજા ચાંગા ગામના 250થી 300 કુટુંબોનું આપણે ગ્રામ પંચાયતમાંથી એનએફએસએ યોજના અંતર્ગત ફોર્મ ભરાયું અને પેટલાદ તાલુકા પુરવઠા મામલતદાર કચેરી સાહેબના મામલતદાર સાહેબશ્રીએ તરત અરજીઓનો નિકાલ કરીને ચાંગા ગામના 250થી 300 કુટુંબોના અનાજનો લાભ અપાવવામાં મદદરૂપ થયા. તે બદલ હું પેટલાદ પુરવઠા શાખા મામલતદાર સાહેબશ્રીનો, સરકાર, ગુજરાત સરકારશ્રીનો તથા કેન્દ્ર સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખૂબ સરસ.